નમસ્કાર, ન્યૂઝ 12 પીએમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો સુરતના ખટોદરામાં આરોગ્ય વિભાગના દરોડા, જ્યાં જય હનુમાન એસ્ટેટ ઇન્ડસ્ટ્રીયલમાં દરોડા પડ્યા છે. તો સુરતમાં છે પ્રતિબંધિત જ્યાં પ્લાસ્ટિક ઝુંબેશ કે જ્યાં 8 નંબરના ગોડાઉનમાં પડ્યા છે દરોડા. તો 3410 કિલો જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરાયું, જ્યાં પ્લાસ્ટિકને નિકાલ કરવા પ્લાન્ટમાં મોકલવામાં આવ્યું. તો પ્લાસ્ટિકના ગોડાઉનના માલિકને નોટિસ ફટકારવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા સુરત શહેર અત્યારે સર્વેક્ષણ 2023માં એક નંબર આવેલો છે. તેનામાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બિલકુલ વાપરવાનું નથી. તે સંદર્ભમાં આરોગ્ય વિભાગ દ્વારા પ્લાસ્ટિક ઝુંબેશની કાર્યવાહી કરવામાં આવે છે. તેમાં ખટોદરામાંથી શ્રી હનુમાન એસ્ટેટ, એમાંથી પ્લાસ્ટિક સપ્લાય થાય છે એવો મેસેજ મળતા અમારા લેવલે અમે એ જગ્યાએથી પ્રતિબંધિત પ્લાસ્ટિક 3410 કિલો જેટલું જપ્ત કરેલું છે અને એ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટને મોકલવામાં આવેલું છે આગળની કાર્યવાહી કરવા માટે. સુરત મહાનગરપાલિકાના ઉધના ઝોનના આરોગ્ય વિભાગ દ્વારા સુરત શહેર અત્યારે સર્વેક્ષણ 2000